જાંબુઘોડા પોલીસે ઉચેટ ગામ નજીકથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા પોલીસ મથકનો સ્ટાફ સોમવારની આરંભ થતી રાત્રિ દરમિયાન જાંબુઘોડા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે એક ઈસમ હોન્ડા કંપનીની એક્ટિવા ગાડી નંબર GJ 34 R 1735 પર ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી બોડેલી તરફથી આવી ઉચેટ કેનાલ પરથી વાઘોડિયા તરફ જનાર છે. જે બાતમીના આધારે પોલીસ ઉચેટ ગામે રોડ ઉપર નાકાબંધી કરી વોચમાં હતા. દરમિયાન બાતમીવાળી એક્ટિવા ગાડી પૂર ઝડપે આવતા ગાડીના ચાલકે પોલીસની નાકાબંધી જોઈ દૂરથી ગાડી યુટર્ન લઈ પરત ગાડી ભગાડતા પોલીસે તેનો પીછો કરતા ગાડી ચાલકે આગળ વળાંકમાં ગાડીને રોડની સાઈડમાં ઉતરી ગયેલ અને તેનો ચાલક તેમાંથી ઉતરી ભાગવા લાગેલ, જેથી પોલીસે તેનો પીછો કરી તે ઈસમને ઝડપી પાડ્યો હતો. જેમાં તે ઈસમનું નામ ઠામ પૂછતા નિલેશભાઈ પારસિંગભાઈ રાઠવા, ખડ ખડ, જિલ્લો છોટાઉદેપુર નાવા હોવાનું જણાવેલ. ત્યારે પોલીસે ગાડીની ડિક્કીમાં તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટનો દેશ વિદેશી દારૂના ક્વાર્ટરિયા નંગ 48, કિંમત 8160 તેમજ એક્ટિવા ગાડી કિંમત 50,000 મળી કુલ 58,160ના મુદ્દામાલ સાથે નિલેશ રાઠવાને ઝડપી પોલીસે તેની સામે પ્રોહિબિશનનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.